Doctor Hitesh Prajapati, Deputy General Manager, Drug Procurement, QC, Quality Control અને Logistic Supply and Chain Management. રાજકોટમાં અમારું ખાસ એક રૂટીન ઇન્સ્પેક્શન તરીકે અમે આજે આવ્યા છે. આપણું જે કી પરફોર્મન્સ ઇન્ડિકેટર જે હોય છે, એમાં જ્યારે કોઈ ડેપો ડાઉનગ્રેડ થતું હોય કે કોઈ પરફોર્મન્સમાં ઓછું જતું હોય, તો આપણે આ ડેપોની અવારનવાર વિઝિટ કરતા હોય છે. અમારા બીજા પણ એમાં એડમિન પાર્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ જે કામ આપેલા હોય છે એ પૂરા થયા છે કે નહીં, એનું શું સ્ટેટસ એ બાબતે છે. જોડે જોડે સ્ટાફની કેપેસિટી બિલ્ડિંગ પણ અમે કરતા હોય છે રૂબરૂ એમની મુલાકાત દરમિયાન. એ બાબતે જે તે વખતે આપણે દવાની જાળવણીમાં અમુક જે પણ નિષ્કાળજી જોવા મળી હતી, એ બાબતનો આપણે તપાસની રિપોર્ટ માનનીય એમડી સાહેબ અને માનનીય અગ્ર સચિવશ્રી સાહેબ અને માનનીય મંત્રીશ્રી સાહેબ સુધી આપણે રિપોર્ટ આપ્યો હતો. એ રિપોર્ટના આધારે જે પણ આપણે કાર્યવાહી કરીને જે તે મેનેજર્સને સસ્પેન્ડ કર્યા, જોડે સહકર્મચારી પણ જ્યાં લાગે, કારણ કે આફ્ટર ટ્રેનિંગ ફોલોઅપમાં પણ જો આ આપણને લાગે તો એ બાબતે કાર્યવાહી કરવામાં આવે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અત્યારે આપણું ડેપો એક્સપાન્શન છે, એનો પ્રોગ્રેસ દેખાય છે, બાજુમાં છે. બીજા જે સ્ટાફમાં જે સ્કિલ ડેવલપમેન્ટ જે આપણે કહીએ, એમનામાં જે અત્યારે કરેક્શન જોવા મળે છે એ છે. જોડે જોડે આપણી અમુક સંસ્થાઓના સપ્લાયના જે પ્રશ્નો આવે એ પણ અત્યારે હવે ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે. જ્યારે કોઈ આ ગોડાઉનના વાયરલ વિડીયો થાય, એના ઉપર પૂરેપૂરું ધ્યાન આપીને કામગીરી કરવામાં આવે છે અને એ પ્રમાણે કોઈ નિષ્કાળજી હોય તો આપણે કાર્યવાહી કરેલી છે. ફરીથી ભવિષ્યમાં આ પ્રમાણનું ના થાય એ પ્રમાણે આ લોકોની સ્ટાફની ટ્રેનિંગ છે. આપણે રેગ્યુલર કર્મચારી અત્યારે ડેપો મેનેજરશ્રી તરીકે નિયુક્ત કરેલા છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એક્સપાન્શન ચાલે છે.